ચૈત્ર નવરાત્રીમાં માતાજીને ભૂલથી પણ ન ચડાવો આ 7 વસ્તુ. વર્ષમાં કુલ 4 વાર નવરાત્રી ઉજવવામાં આવે છે, જેમાંથી ચૈત્ર નવરાત્રી 9 તારીખ અને મંગળવારથી શરૂ થઈ ગઈ છે. નવરાત્રીના દિવસોમાં માતા દુર્ગાના 9 સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે. દેવીના આ 9 સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે, જેમાં 9 એપ્રિલ એકમ માતા શૈલપુત્રીની પૂજા, 10 એપ્રિલ બીજ માતા બ્રહ્મચારિણી પૂજા, 11 એપ્રિલ તીજ માતા ચંદ્રઘંટા પૂજા, 12 એપ્રિલ ચોથ માતા કુષ્માંડા પૂજા, 13 એપ્રિલ પાંચમ માતા સ્કંદ માતા પૂજા, 14 એપ્રિલ છઠ માતા કાત્યાયની પૂજા, 15 એપ્રિલ સાતમ માતા કાલરાત્રિ પૂજા, 16 એપ્રિલ આઠમ માતા મહાગૌરી, 17 એપ્રિલ રામનોમ માતા સિદ્ધિદાત્રી, 18 એપ્રિલ દશમ નવરાત્રિ પારણા. એવું માનવામાં આવે છે કે નવરાત્રિના સમયે માતાજી પૃથ્વી પર અવતરે છે અને તેમના નવ સ્વરૂપોની પૂજા સંપૂર્ણ વિધિ સાથે કરવામાં આવે છે. આ સમયે માતાજીને પ્રિય વસ્તુઓ અર્પણ કરવાથી ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે, પરંતુ માતાજીની પૂજામાં કેટલીક વસ્તુઓ વર્જિત માનવામાં આવે છે અને ભૂલથી પણ માતાજીને ન ચઢાવવી જોઈએ. એ જાણીએ તે પહેલા આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. 1. કલશ સ્થાપન દરમિયાન તૂટેલા શ્રીફળનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. ધ્યાન રાખો કે અક્ષત, ચોખા અર્પણ કરતા પહેલા તેને ગંગાજળથી શુદ્ધ કરો. તૂટેલું લવિંગ અશુભ માનવામાં આવે છે, તેનાથી પૂજાનું ફળ મળતું નથી. આવી સ્થિતિમાં ધ્યાનમાં રાખો કે માતાજીને ફક્ત ફૂલવાળું લવિંગ અર્પણ કરવું જોઈએ. 2. નવરાત્રિની પૂજા દરમિયાન દુર્ગા સપ્તશતી, દુર્ગા ચાલીસા અને મંત્રોના જાપ કરવા જોઈએ. પૂજાની વચ્ચે ક્યારે પણ ઊભું ન થવું જોઈએ. આમ કરવાથી પૂજાનું કોઈ ફળ મળતું નથી. 3. નવરાત્રિમાં મા દુર્ગાની પૂજા કરવામાં આવે છે અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરવાથી પણ લાભ થાય છે. તમને જણાવી દઈએ કે આ પાઠ હળવા અવાજમાં કરવો જોઈએ. આ સાથે કવચ, કિલક અને અર્ગલા સ્તોત્રનો પાઠ કરવાથી પણ ફાયદો થાય છે. 4. નવરાત્રિ દરમિયાન માતા રાનીને માત્ર સાત્વિક વસ્તુઓ જ ચઢાવો. ભોગની વસ્તુઓને ડુંગળી અને લસણના સંપર્કમાં ન આવવા દો. નવરાત્રિ દરમિયાન ડુંગળી અને લસણનો ઉપયોગ પ્રતિબંધિત માનવામાં આવે છે.
માતા રાણીને ઘરે બનાવેલી દૂધની મીઠાઈઓ અર્પણ કરવાનો પ્રયાસ કરો. 5. અપવિત્ર જગ્યાએથી લાવેલા ફૂલોનો ઉપયોગ ક્યારે પણ દેવી માતાની પૂજા માટે ન કરવો જોઈએ. માતાજીને નીચે પડેલા ફૂલ ચઢાવવાની પણ મનાઈ છે. 6. માતાજીની પૂજામાં હંમેશા સંપૂર્ણ ખીલેલા ફૂલોનો જ ઉપયોગ કરવો જોઈએ. દેવી દુર્ગાની પૂજામાં કાનેર, ધતુરા, હરિગર અને મદાર જેવા કેટલાક ફૂલોનો ઉપયોગ પ્રતિબંધિત છે. ચંપા અને કમળ સિવાય અન્ય કોઈ કુલની કળીઓ ન ચઢાવવી જોઈએ. આમ કરવાથી તમારે માતા દુર્ગાની નારાજગીનો સામનો કરવો પડી શકે છે. શાસ્ત્રો અનુસાર દેવીને કમળ અને ચંપા સિવાય કોઈ પણ ફૂલની કળી ચઢાવવાની મનાઈ છે. નાગચંપા, હરસિંગર અને મદારના ફૂલ ન ચઢાવવા જોઈએ. લાલ રંગના ફૂલોથી માતા સૌથી વધુ પ્રસન્ન થાય છે. 7. આ સિવાય માતા રાનીની પૂજા કરતી વખતે ભૂલથી પણ કાળા અને ભૂરા રંગના કપડાં ન પહેરવા જોઈએ. આમ કરવાથી નકારાત્મકતા આવે છે અને સકારાત્મકતા દૂર થાય છે. નવરાત્રિની પૂજા દરમિયાન દેવીને ભૂલથી પણ મદારના ફૂલ ન ચડાવો. આવું કરવાથી દેવી માતા ગુસ્સે થઈ શકે છે, જેના કારણે વ્યક્તિને જીવનમાં પરેશાનીઓનો સામનો કરવો પડે છે. મા દુર્ગાને આ વસ્તુ અર્પણ કરવાના ફાયદા. 1. જાસૂદનું ફૂલ. એવું માનવામાં આવે છે કે માતા દુર્ગાને લાલ જાસૂદના ફૂલો ગમે છે. લાલ જાસૂદ ફૂલ સાથે દેવીની પૂજાનો ઉલ્લેખ પુરાણ અને શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે. લાલ જાસૂદ ફૂલ ચઢાવવાથી દેવી માતા પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ મળે છે. આ સિવાયમાં દુર્ગાને શુદ્ધ દેશી ઘી અર્પિત કરવાથી તે પ્રસન્ન થાય છે અને તમામ પરેશાનીઓ અને રોગોથી મુક્તિ મળે છે. 2. શમીના પાન. દેવી દુર્ગાને શમીના પાન ખૂબ જ પ્રિય છે. જો તમે દરરોજ માતાને જાસૂદ અને શમીનું માત્ર એક જ પાન ચઢાવો છો તો તમને માતા રાનીના અપાર આશીર્વાદ મળે છે. આ સિવાય મધ ચઢાવવાથી માતા દુર્ગા પ્રસન્ન થાય છે અને ધન, ધર્મ, કામ, મોક્ષના ચારે ફળ આપે છે અને વ્યક્તિના જીવનમાંથી પરેશાનીઓ દર કરે છે. 3. સાકર, ખાંડ અને દૂધ જેવા સફેદ રંગના તત્વોથી બનેલી મીઠાઈઓ ચઢાવવાથી માતા વિશેષ આશીર્વાદ આપે છે અને દાંપત્ય જીવન સુખી બને છે.
માં દુર્ગાને ભોગ અર્પણ કરવાની વિધિ. દેવી દુર્ગાની પૂજા કરતા પહેલા સ્નાન કરો ને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ત્યારબાદ માં દુર્ગાની મૂર્તિને ચૌકી પર સ્થાપિત કરો અને કલશની સ્થાપના કરો. આ પછી કુશના આસન પર પૂર્વ તરફ મુખ કરીને બેસીને માતાજીનું ધ્યાન કરો. દેવી માતાનું ધ્યાન કરતી વખતે તેમને આમંત્રણ આપો અને તેમના પગ પાણીથી ધોઈ લો. આ પછી તેમને વસ્ત્ર અને શૃંગારનો સામાન ચડાવો. માતાજીને ચુંદડી ઓઢાડો અને લાલ ચાંદલો કરો. ત્યાર પછી ધૂપ અને દીપ સાથે દેવી દુર્ગાની પૂજા કરો અને લાલ જાસૂદનું ફૂલ ચઢાવો. આ પછી માતાને ખીરપુરી અને મીઠાઈઓ અર્પણ કરો. ત્યારબાદ માં દુર્ગાની આરતી કરો અને દરેકને પ્રસાદ વહેંચો. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી.